વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પૂજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પૂજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીં આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને અન્ય કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બન્યો નથી અને આ બાબતે પોલીસ ગંભીર છે. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી રહી છે અને સાથે સાથે આરોપીને ટ્રેસ કરીને આરોપી પકડી પાડવાની જવાબદારી પણ વલસાડ પોલીસ જલ્દીથી નિભાવશે. હાલ એવું કોઈ પણ પ્રકારની માહિતી નથી. આરોપી પકડાશે એ પછી શું હતું, કોઈ પર્સનલ ગ્રીવન્સીસ હતા કે પર્સનલ ગ્રજ હતા, કોઈ આની સાથે કોઈ પહેલાંની કોઈ દુશ્મની હતી, એ બાબતે ચેક કરવામાં આવશે. કેમ કે બાજુમાં ફોનવાળી દુકાનમાં પણ 10 કાચના ગેટવાળી દુકાન છે, દરવાજો છે, પણ એ ટાર્ગેટ ન કરતા ફક્ત પૂજારા ટેલિકોમના 2 ગેટ ટાર્ગેટ કર્યા છે. તો આ બાબતે જે પૂજારા ટેલિકોમમાં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે અને તાજેતરમાં કોઈની સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
ઘટનામાં એવું હતું, લગભગ સાંજે 7:40એ હું શોપ પર બેસેલો હતો. એક અજાણ્યો વ્યક્તિ આવીને મારી શોપ પર પથ્થરમારો કર્યો. હું ઊભો થઈને ચેક કરવા ગયો, ત્યાં એમણે બીજા દરવાજા પર પણ પથ્થર માર્યો અને જો હું દરવાજો ખોલું તે પહેલાં એણે દરવાજા પર પણ પથ્થર માર્યો. અમારા શોપમાં કોઈને પણ ઈજા નથી થઈ, થોડું ઘણું નુકસાન થયું છે અને એમણે ફેસ પર રૂમાલ બાંધેલો હતો એટલે ફેસ પરથી હું ઓળખી નહીં શક્યો.
એની હાથમાં કંઈ હતું અને કેવો
એના હવે એ જે રીતે મને દેખાયું, એના હાથમાં કંઈ બંદૂક જેવું મને દેખાયું, પણ પથ્થર મારતો હતો એટલે હું પરફેક્ટ જોઈ નહીં શક્યો કે હું જોવા જાઉં એ પહેલાં એમણે પથ્થર મારા પર પણ માર્યો.